Dhoran seven project pravruti book પાના નંબર દસ, project pravruti એક, my story. તમે ગુજરાતી સાથે સાથે હવે હિન્દી અને અંગ્રેજી વાર્તાઓ પણ વાંચવાનું શરૂ કર્યું હશે. ટીવી, મોબાઈલમાં તો આવી હિન્દી અને અંગ્રેજી ભાષામાં વાર્તાઓ સાંભળી કે જોઈ હશે. અહીં તમારે તમને વાંચતા વાંચતા પસંદ પડેલી કોઈ એક વાર્તા અંગ્રેજીમાં લખવાની છે. વાર્તા તમારા પાઠ્યપુસ્તક સિવાયની હોવી જોઈએ, જેથી તમને અને તમારા મિત્રોને નવી નવી વાર્તાઓ વાંચવા મળે. આ માટે તમે પુસ્તકાલયનો ઉપયોગ કરી શકો છો. અંગ્રેજીમાં એક વાર્તા લખવાની છે અને એવી વાર્તા લખવાની છે જે તમારા પાઠ્યપુસ્તકમાં ન હોય. Total character in the story. Total કેટલી વ્યક્તિઓ છે અથવા તો કયા કયા પાત્રો છે તે લખવાનું છે. આપણે જે વાર્તા લખીએ છીએ તેમાં પાંચ પાત્રો છે. Write their names. તેના નામ લખીએ. Sparrow, elephant, woodpecker, frog, fly. Title of the story. તમારી જે વાર્તા છે તેનું નામ લખવાનું છે. The Elephant and the Sparrow. Two sparrows, husband and wife, built a nest on a banyan tree. There, the female sparrow laid eggs. One afternoon, a wild elephant came and crushing the sparrow's eggs in the nest. The wife began crying for her eggs. The woodpecker, a close friend of the sparrow. A woodpecker asked sparrow, "Why are you crying?" The female sparrow said, "The elephant has destroyed my eggs." A woodpecker said, "I have a friend who is a fly." Taking the female sparrow with him, the woodpecker called on the fly. Fly have also a friend who is frog.
The frog said, "What is an elephant before a united crowd like us? Do as I tell you, O fly. Go to the elephant when the sun is high in the sky and hum a sweet tune into his ears. The woodpecker will scoop his eyes out. He becomes blind. A frog croaking there, the elephant thinking that there is a water. The elephant sink into the quicksand and die." સરસ મજાની વાર્તા છે. ચકી અને ચકો છે એ વૃક્ષ ઉપર રહેતા હોય છે. ચકલી છે એ ઈંડા મૂકે છે. એક હાથી આવી અને તેના ઈંડા ફોડી નાખે છે. ગુસ્સામાં હાથી હોય છે એટલે. અને ચકલી છે એ રોવે છે અને ત્યાં લક્કડખોદ આવે છે, જે ચકલીનો બેસ્ટ ફ્રેન્ડ હોય છે. એ પૂછે છે કે તું કેમ રોવે છો? તો એણે એમ કીધું કે હાથી આવ્યો હતો અને એણે મારા ઈંડા ફોડી નાખ્યા. એટલે લક્કડખોદે કીધું કે હું કહું એવી રીતે આપણે બધા મિત્રો ભેગા થઈ અને આપણે હાથીને કંઈક સજા આપીએ. લક્કડખોદનો બેસ્ટ ફ્રેન્ડ છે મધમાખી, એટલે બધા મધમાખી પાસે જાય છે. મધમાખી પાછી એના બીજા મિત્ર દેડકા પાસે લઈ જાય છે અને બધા ભેગા થઈને એક પ્લાન બનાવે છે. કેવો પ્લાન બનાવે છે કે જ્યારે ફૂલ તડકો હોય ત્યારે મધમાખીએ હાથીના કાનમાં સરસ મજાનો અવાજ કરવાનો. મધમાખી જેવો અવાજ કરે એ તમને ખબર છે, મીઠો અવાજ. એ કાનની પાસે જઈ અને મીઠો અવાજ કરવાનો, એટલે હાથી છે એ અવાજમાં મગ્ન થઈ જાય. લક્કડખોદની ચાંચ હોય એ મજબૂત હોય, એટલે એ સમય દરમિયાન લક્કડખોદ ચાંચ વડે હાથીની આંખો ફોડી નાખે. હાથીને દેખાતું બંધ થઈ જાય. હાથીને તરસ લાગે, પાણી પીવા માટે થઈને પાણી શોધે. એક કાદવ જેવો આખો ભાગ હોય, નાનું અમથું ખાબોચિયું હોય, દલદલ જેને આપણે કહીએ, પાણી ઓછું અને કીચડ વધારે. ત્યાં દેડકો છે એ ડ્રાઉ ડ્રાઉ બોલે. દેડકો ડ્રાઉ ડ્રાઉ બોલે એટલે હાથીને એમ થાય અહીંયા પાણી છે, હાલો હું ત્યાં જાઉં. એટલે જેવો પાણી પીવા માટે તળાવ સમજીને કે પાણીનો વિભાગ સમજીને હાથી એમાં જાય છે અને ત્યાં જ એ ઓલે જે માટી હતી એ માટીમાં ખૂતી જાય છે અને તેમાં ગરકાવ થઈ જાય છે અને હાથી મૃત્યુ પામે છે. માત્ર કાલ્પનિક સ્ટોરી છે, પણ સરસ છે. સ્ટોરી ઉપરથી આપણને એવું શીખવા મળે છે કે જો આપણે સમૂહમાં કોઈ પણ કાર્ય કરીએ, આપણા મિત્રો સાથે હળીમળીને રહીએ, તો કોઈ પણ કામ આપણે આસાનીથી કરી શકીએ અને મિત્ર તરીકેની ફરજ બજાવવી જોઈએ. અને સમૂહ છે, આખી યુનિટી છે, એને કોઈ તોડી શકતું નથી. ચાર પાંચ વ્યક્તિઓ ભેગા થઈને જે કામ કરી શકે એવું એક વ્યક્તિ કામ કરી શકતું નથી. આવું આ વાર્તામાં સમજાવ્યું છે. તમને એવું કહ્યું છે, Draw picture of the story and colour it. તમે જે વાર્તા લખી છે તેનું ચિત્ર દોરો અને તેમાં રંગ પૂરો. તમે આવી રીતે ચિત્ર દોરી શકો છો. એક વૃક્ષ છે, તેની ઉપર માળો છે, બે ચકલીઓ તમને દેખાય છે, હાથી આવે છે અને તેના ઈંડા તોડે છે. આવું ચિત્ર તમે દોરી શકો છો.